નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો કાલ કરતાં આવકમાં થોડો ઘટાડો જોવા મિત્રો ગઈ રાતે વરસાદ જેવું વાતાવરણ હતું અને એટલે એની હિસાબે કદાચ આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જશી જાણસી કહેવાય છે આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, જે સ્ક્રીન ઉપર દિનેશભાઈના નંબર આપેલા છે તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. પાંચ પચીસ પચીસ બોક્સ આટું લેવા કોન્ટેક્ટ ન કરવો મિત્રો. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો, પાકલ કેરી લેવી હોય તો સંતોષ કેળા ભંડારનો અવશ્ય મુલાકાત લેવી મિત્રો. કાર્બેટ ફ્રી ઓર્ગેનિક કેરી મળી જશે મિત્રો, અને ત્યાં રિટેલ પણ મળી જશે, હોલસેલ પણ મળી જશે મિત્રો. અને જે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તેમાં પાંચ પચીસ બોક્સ આટું ફોન ન કરો મિત્રો. જો પાંચ પચીસ બોક્સ જોતા હોય તો ગોંડલ યાર્ડમાં સવારના સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તો રૂબરૂ આવવાનું તમારે રહેશે મિત્રો. રૂબરૂ આવશો તો માલ મળી જશે મિત્રો. તો ચાલો હવે હરાજીમાં જશે, જાણસી કહેવાની છે આજના કેરીના બજાર ભાવ.
તો મિત્રો તેરસો રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો ભાઈ. આના તેરસો રૂપિયા ભાવ થયો છે. આનું નાનું બીજું એક આગળ વેચાણું હતું, આ નાનું ફળ છે થોડુંક, આના આઠસો રૂપિયા ભાવ થયો છે. આ પેલા વેચાણું આઠસો રૂપિયામાં નાનું ફળ છે, જોઈ શકો છો. અને આના તેરસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો માલ છે ભાઈ. આના તેરસો રૂપિયા ભાવ થયો.
તેરસો રૂપિયાના ભાવ છે આ માલના, તેરસો રૂપિયાના ભાવ છે. ગીર કંટાળોનો માલ છે અને કેસર કેરી મોટી છે મિત્રો. ફળમાં મોટું ફળ છે મિત્રો. ત્રીસ ત્રીસ આજુબાજુ ફળ છે આમાં પેટીમાં.
એ તેર છે
આ માલના પણ તેરસો રૂપિયાના ભાવ છે. જે ગીર કંટાળાનો માલ છે, ફળ એકદમ સારું છે. તમે જોયો, આ ફળ માલમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી.
તેરસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ, સારી ક્વોલિટી.
તેરસો રૂપિયાનો ભાવ. બારસો રૂપિયાના ભાવ, બારસો ને પચાસ રૂપિયાના ભાવ છે. બારસો ને પચાસ રૂપિયાના ભાવ છે તે તમે જોઈ શકો છો. ગીર કંટાળાનો માલ છે મિત્રો. આ પણ સારો માલ છે ને સારી ક્વોલિટીનો માલ છે.
બારસો રૂપિયા
બારસો રૂપિયાના ભાવ છે, બારસો રૂપિયાના ભાવ છે. તમે જો, માલમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો. બારસો રૂપિયાના ભાવ છે.
તેરસો રૂપિયા રાખ ધમો વાલા તેરસો તેરસો રૂપિયા લાખ જલારામ.
તેરસો રૂપિયાના ભાવ છે. આ માલના તેરસો રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, તેરસો રૂપિયામાં વેચાણી છે.
નવસો પચીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા લાખ સુરેશ રાદડિયા.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે. નવસો ને
આઠસો, પાંચસો, આઠસો, આઠસો, આઠસો ને પચીસ રૂપિયા.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આ માલનો આઠસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. તમે જોવો છો, આ માલ આઠસો ને પચીસમાં આવે.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, સાતસો ને પિંચોતેર, પોણા આઠસો રૂપિયા. ચશ્મા ઘાત થઈ ગયા લાખ.
સાતસો ને સાતસો ને પિચોતેર રૂપિયાના છે. પોણા આઠસો રૂપિયાના ભાવ છે. તમે જોવો, આ માલ સારી ક્વોલિટીનો માલ છે. પોણા આઠસો રૂપિયાના ભાવ થયા છે.
કાલ વાહ વાહ ને ગઠરો ભેગો થયો. આઠસો રૂપિયા.
આઠસો રૂપિયાનો ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, માલના આઠસો રૂપિયામાં વેચાણી છે.
એ આઠસો ને પચાસ, આઠસો ને પચાસ, સાડા આઠસો રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયાના થયા ભાવ. સાતસો ને પચાસ રૂપિયાના આ માલના ભાવ છે. તમે જોવો, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણ છે. સાતસો ને પચાસ.
એ જેનો ઢગલો કરવો એનો કરો તમ તારે, મુંજામાં.
ભાઈનો માલ છે, ભાઈનો.
એ આઠસો ને પચાસ, પિંચોતેર, નવસો પચીસ, નવસો ને પચીસ રૂપિયા લાખ વિનોદ ભાઈ આવે.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. ઢગલો કરીને માલ વેચેલો છે. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ઢગલો કરેલો માલ વેચેલો, નવસો ને પચીસ.
એક નંબર, એક નંબર.
નવસો રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ નવસો રૂપિયામાં વેચાણો છે. તમે જો આ માલ સારી ક્વોલિટીનો છે, નવસો રૂપિયાના ભાવ થયો છે.
નવસો રૂપિયા ભાવ છે આ માલનો. જોઈ શકો તમે, આ માલ વેચાણો છે, સારી ક્વોલિટીનો છે, નવસો રૂપિયાનો ભાવ વેચાણો છે.
નવસો.
માલ મોટો છે ને.
સાતસો ને પચાસ રૂપિયાના ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો માલ, તમે જોઈ શકો છો, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે અને સારી ક્વોલિટીનો માલ છે મિત્રો.
રામ રામ રામ.
સાતસો રૂપિયાના ભાવ છે. સાતસો રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી સાતસો રૂપિયામાં વેચાણી છે.
એ આઠસો, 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 નવસો, નવસો, સાડા નવસો, નવસો ને પચાસ. એ જામનગર. ખાલી સાતસો રૂપિયા થયા.
મોટે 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 મોટે, ખોલો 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 ખોલો, આવી જાવ.
સાતસો ને પચાસ, સાડા સાતસો રૂપિયા. લાખ રમેશ જાદવ.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાડા સાતસો રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે કેરી. સારી કેરી છે મિત્રો. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે.
એ સાતસો, સવા સાતસો, સાડા સાતસો, આઠસો, સાતસો ને પિંચોતેર રૂપિયા, પોણા આઠસો રૂપિયા.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ સાતસો ને પંચોતેર.
એ પાંચસો, પાંચસો, છસો, સવા છસો, સાડા છસો, આઠસો, પોણા આઠસો, આઠસો.
આઠસો રૂપિયાનો ભાવ છે. આ માલના આઠસો રૂપિયામાં વેચાણી છે. આઠસો રૂપિયા, આઠસો.